ભાટીભાઈ ઊભા રાખ્યા.
દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે વાંકાનેરની આપણે જે જૂની નવી મિલ કોલોની અને ગોડાઉન રોડ ઉપર આવ્યા છે. મિત્રો, નગરપાલિકા તમે જુઓ તો આપણે કેવું પાણી આપે છે. ખરેખર નગરપાલિકા સ્વચ્છતાના બેનરો મારે છે. આપણા સંડાસ જે છે એ પણ બધા કેટલા ઓલા છે એ પણ તમને ખ્યાલ આવે કે આપણા જીવ છે એની વાત તો જવા દો, પણ જ્યારે અત્યારે પાણી આવે છે અને જે આપણી દશા થાય જે છે એના માટે થઈને અત્યારે આપણે અહીંયા આવ્યા છે. અને જે પાણી જે કેવું આપણે બતાવે છે એ હું આપને આખી રીલ્સ હું તમને કેવું પાણી આપે જરા કહેશો તમે?
કાયદેસર જીરા મસાલા હોય ને એવું પાણી દે છે ગટરનું.
હે
અમારે તહેવાર ન હોય ને કે મહેમાનને દેવા જો આવું પાણી દે છે.
દહીં.
આ આવું પાણી આ કોઈ ધ્યાન દે છે? આ જીરા મસાલા અસલ પ્યોર જીરા મસાલા ઉનાળાના આપા પીવા આટલું જ કોઈ કાંઈ કરતું નથી અહીં.
એટલે જ અમે ભાટીભાઈને બોલાવ્યા છે કે હાલો. તો
આમ જો આ પાણીની બોટલ રાખી છે
આવા પાણી પીને માંદું પડવું છે.
મત જોતો તો ત્યારે બહુ બધા દોડતા હતા.
અને આવો જ પાણી દે છે બધે.
અમને નર્મદાનું પાણી દ્યો.
આ માણા પીવે તો માંદા ન પડે.
આ પાણી પી પીને મરી
સાચી વાત છે.
તમે વેરાના ને બધા પૈસા કેમ ટાઈમે લેવા આવો છો?
જાય માણા. તે તો વેરો જોતો હોય તરત આવે વેરો.
પાણીના
અને એમ નહીં, મત દોડી દોડીને આવે છે.
કઈ
જો આ જો આખો જો
અંધારું છે ગટરનું, માણા માંદા પડે બચારા બધા બોટલ લઈ ગયા.
દે, હલકા પાણી આવું દે.
છે, જો આ વિજય ગઢવી જો આખું પાણી બતાવે છે. ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાના જે
જરાક ધ્યાન દ્યો, ધ્યાન માણાને,
પછી રેલી આવી છે આવે
સભ્ય વોર્ડ નંબર બે ના જો આ વિડીયો જોતા હોય તમારે તો બધા જે જો અત્યારે બહેનો બધા આવ્યા છે.
નકર પછી ન્યા તોડફોડ થાહે બધી.
કેવું પાણી આવે તમારે?
બહુ ગંદુ પાણી આવે છે.
હે
નકરી ગટરની વાસ આવે.
પીવા એવું નથી આવતું, ગટરનું આવે.
નકરી ગટરની વાસ આવે છે.
એવું પાણી જ નથી આવતું ઘરે.
બધા બોટલ ન લઈ ગયા ને કઈ.
ગટરનું જ પાણી આવે છે તો ગટરનું
કે પાણી પાણી જ આ પી છે, અમે ફિલ્ટરનું પાણી નું પી, આ પીને તો પાણી પીને માંદા પડી છે, પાણી કઈ
આ રહ્યું જો, હા
જો મિત્રો, જો આપ જોઈ શકો છો, જો આ જો
ગરીબા જાય.
આ જીરા મસાલા, થમ્સઅપ.
કાયદેસર આ જો કાળું આ જે કાયદેસર પાણી તમે જુઓ તો કાળું જ આખું આવે છે. સીધું ભૂગર્ભનું ગંદુ પાણી આવે છે. માણસોને આ મારવાના ધંધા છે કે કેવા છે?
ઘડીએ ઘડીએ આવીને ફરિયાદ કરીને અમને શરમ આવે, તમને નથી આવતી?
જો
ગટરું ગટરું કાઢવાય નથી આવતા, ભૂગર્ભ કાઢવાય નથી આવતા.
એમને આ પાણી પી પીને માંદા પડે.
બાર મહિના પાણી આવે, બાર મહિનાથી ગંદુ આવે છે.
ગમે એટલો ફોન કરી એમ કે કે ફોન કરો, પૈસા જાય ચા પાણી ના ભાઈ,
ગટરું ભરો ભાઈ ભર્યું જ છે.
અને બધાય તો કઈ બોટલ લઈ જ ન શકે, કોઈ ગરીબ બધાયને તેવડ હોય બોટલ લેવાની?
તો આ કરી જાઓ, કાઢી જાઓ, આવતું જ નથી. કોઈ ધ્યાન જ નથી દેતું.
કોઈ લઈ જ ન કે મોટી છે જવાબદારી કોની છે?
કુંડી તૂટી ગયું હે, કુંડી તૂટી ગયું હે, કુંડી છલકાઈને
બરાબર,
બોટલ લેવાની તેવડ હોય કોઈને?
જાય હે. તો
લઈ આકે ઈ લઈ આકે.
આખી ગટર મકાનના પાણી બંધ થઈ ગયા છે અને પાણી પૂરું નથી
ખરાબ જ પાણી આપે છે. મકાનના પાણી બંધ થઈ ગયા હે,
સાચી વાત.
મકાનના પાણી બંધ થઈ ગયા છે.
આ ગંધારું પાણી જાય પછી વાંહે શું પાણી આવે?
ગટરું આખી છલકાઈને જાય છે, કોઈ કાઢવાય નથી આવતું.
આપણે
ગમે એટલી વાર ફોન કરી તે
ગટરો આખી ભર્યું છે.
વાપરવાનું પાણી નથી રહેતું, આવું ગંધારું જવા દે.
આ જ્યાં પાણી નિકાલ કરો અને ત્યાંથી
હા, જાવું છે
હવે.
હરખું કરીને પાણી વ્યવસ્થિત
પાણી આવે ભલે બે ત્રણ દી માં, નકર નગરપાલિકા આવશું બધે તોડફોડ કરવા.
નકર ન્યા તોડફોડ થાહે, નકર પાલિકામાં.
જો મિત્રો, બે ત્રણ દિવસમાં જો આ પાણી આ બધા જ આવા કાળા પાણી આવે છે. જો માણસને પાણી તો સ્વચ્છ, કલેક્ટર સાહેબ તમે જો જોતા હોય, મોરબીના કલેક્ટર સાહેબ ઝવેરી સાહેબ, તો આ ખરેખર આ ગંદુ પાણી કેટલું કાળું આવે છે, સીધું
કેટલીક વાર ફરિયાદ કરવી અમારે?
આ નો લાગે તો મોરબી આવી, એમાં શું
ભૂગર્ભનું પાણી આવે છે. તો તમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ તમે જોતા હોય અથવા મામલતદાર સાહેબ તમે આ વિડીયો જોતા હોય, ચીફ ઓફિસર સાહેબ સરૈયા સાહેબ તમે આ વિડીયો જોતા હોય તો તમે આ ખરેખર મહેશભાઈ,
વરસદી વરસદી કયો. હા,
બીમાર પડી ગયા.
અશોકભાઈ, બધા જ જે નગરપાલિકાના જે બધા જ જે સુપરવાઇઝર છે છે જો પાણી માટે થઈને આજે બધા જ રોડ ઉપર આવ્યા છે બધા જ.
મત લેવા ટાણે મત દ્યો મત દ્યો કરે, પછી કોઈ ધ્યાન જ નહીં. મત પૂરા થઈ જાય એટલે પૂરું, કોઈ કઈ જોવા નથી આવતા અહીં.
જો પાણી નો ભાટીભાઈ ઓલા ખોલવાનું કીધું ને તો કે પંદર મિનિટ દેશું.
હા એમ.
ઈ કે સુપરવાઇઝર નારે વાત કરો. સુપરવાઇઝર ના ઘરે અમારો નંબર હોય.
હા, તે પાણી વાળાને એમ જ કીધું, પાણી પાણી વાળો ખોલે તો જ થાય ને,
પાણી પાણી વાળા એમ જ કીધું.
ખોલીને પાણી ન હોય તો કે સુપરવાઇઝર ને કયો.
તો જ પાણી આવે, નકર પાણી જ શેનું આવે?
હવે સુપરવાઇઝર ના નંબર હોય ખરા તો
તે
તો
સુપરવાઇઝર ને સુપરવાઇઝર ને અમારે ક્યાં ગોતવા જાવો?
સુપરવાઇઝર સાહેબ જો હોય તો તમે આવીને આ ખરેખર તમે નિરાકરણ કરો.
હા, પાણી છે સારું આવે છે, પાણી વાળા પાણી આવે તો વયું જાય છે.
આ જો આ બધા તે હવે પાણીનું જે સ્વચ્છતા આવે ત્યાં સુધીમાં. શું નાનુભાઈ કેવું પાણી આવે તમારા બધું?
નાનુભાઈ કયો બોલે?
હા, જો નાનુભાઈ પણ કહે છે ગટરનું કેવું પાણી આવે તમારે? હે, કેવું પાણી આવે તમારે?
પાણી ભરતા જ નથી સાહેબ, આવે છે એવું ખરાબ આવે તો ગંધ જ એવી આવે તો ઉપયોગ જ નથી કરતા.
હા, જો મિત્રો, જો આખો અત્યારે સોસાયટીના દર્શ જે બધા જ અત્યારે રહેવાસીઓ અત્યારે રોડ ઉપર આવ્યા છે, ભાટી ટીવીને ખાસ બોલાવી અને જો આજ બતાવી રહ્યા છે.
ખોલવા વાળા ઉતાવળા નકર સાહેબ ખોલે ને ત્યારે જોવા આવે એ લોકો, પેલા જોવા આવે જ્યારે અમારું નળ ખોલે ને ત્યારે.
કોઈ ન આવતા કોઈ.
આર્યા પાણીના સીસા છે ને, પાણીના સીસા તમારે જો પાણીના સીસા આર્યા બતાવ્યા, પાણીના સીસા છે જ ને આર્યા.
હા, સીસા આર્યા.
આ સીસો દેખ,
જો આ આર્યા પાણીના સીસા ભરેલા જ છે સાહેબ, જોઈ લ્યો તમે. જો જો આ થમ્સઅપ જેવું પાણી છે, આ તમે જોઈ જો.
પાણી દીધું છે.
શું છે?
સાહેબને વિનંતી કરી છે કે તમે પી જવો પાણી તો તમને ખ્યાલ આવે કે પાણી કેવું ખરાબ આવે છે.
સાચી વાત
તો સાચી વાત છે ને?
શું?
તો
હા, પણ આ પબ્લિક ના પાય છે તો તમે પીવો જ હોય કઈ.
હા
ખબર પડે કે કેવું ખરાબ પાણી આવે છે.
હા એ પબ્લિક ને આ કેવું પાણી પવાય?
અમારું કોઈ સાંભળો એક આ ભાટીભાઈ સિવાય કોઈ છે જ નહીં.
છોકરા આજા માંદા થઈ જાય છે.
પણ માંદા જ રે.
કેવું પાણી દે જોવો કઈ તો
તે માંદા એટલે તો કઉ છું, એક વર્ષથી આવે છે, એક વર્ષથી પાણી આવે છે.
બેનો, હું તમારી આરે જો એક વસ્તુ તમને કહી દઉં, હું ચૂંટાવ કે ન ચૂંટાવ, મારે કોઈ ચૂંટાવવાથી કોઈ મતલબ નથી બેનો.
હા, મતલબ નથી.
હું તો સમાજ સેવક છું. હું તમારા બધાના પ્રશ્નો હું ચૂંટાઈશ તોય કાલ કરવાનો છું હલ, અને ન ચૂંટાઈશ તોય પણ તમારા પ્રશ્નને હું વાચા તો આપવાનો જ છું.
અમે
ભાટી ટીવી હર હંમેશા પ્રજાની સાથે છે. હંમેશા અમે કોઈ દિવસ ભાટી ટીવી અમે કોઈનું અમે રાખ્યું જ નથી કે કોઈ અમારું મત આપે કે ન આપે. જ્યારે મત હોય ત્યારે મતનું હોય છે, પછી જ્યારે BHATI TV અત્યારે મારી પાસે છે, ધારો કે મારી હાથમાં, ત્યારે હું ફક્ત લોકોના પ્રશ્નને જ વાચા આપું છું અને એની સાથે જ હંમેશા હોઉં છું. શું એટલે દર્શક મિત્રો, ખાસ તમને આ જો આ વિડીયો અત્યારે પ્રજાને સર આખી બોડી આવી છે, પણ હજી સુધીમાં એક પણ કામ હાથમાં લેવામાં આવ્યું નથી. શું
એટલે જ અમે ભેગા
નગરપાલિકાના તમામ સભ્યો બધા ચૂંટાઈને તમે આવ્યા છો, પણ પ્રજાના આ પ્રશ્નોને હલ કરવા માટે થઈને અહીંયા સોસાયટીમાં એકવાર આવો.
એક વર્ષથી આ સેમેન્ટ કોલોની પાણી આવતું જ નથી. તો વરસ દીથી આવું આવે છે.
હાલો
જોવા આવો ત્યારે પાણી
હાલો,
એક વર્ષ થઈ ગયા, કોઈ સામું નથી જોતું.
બે દી હારું આવે વળી ઈ નહીં.
ફોન કરીને
તો એક ફરિયાદ કરી બે દી હારું આવે પાછું ઈ નહીં.
સારું આપે પાછો તો ઈ નહીં.
તઈ
જો
એક વર્ષથી પાણી આવું આવે છે, એક વર્ષથી ખરાબ.
એમને આ માંદા પાડી પાડીને બધાને મારવાના જ ને, એવું જ છે ને.
સાચી,
હા.
હા, આ પાણી પીવાથી માણસને તકલીફ કેટલી થાય છે તમને કઈ ખબર ન પડે તમારે.
જો આ બધા જ સાચી વાત છે.
અને એમને ઓલી.